મિત્રો, ભગવાન સૂર્યદેવજીની અનંત કૃપાથી આવતીકાલે સવારે બરાબર નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકવા લાગશે. આ છ રાશિઓને એક પછી એક સારા સમાચાર મળશે અને જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. હા મિત્રો, સૂર્યદેવ હવે બાર રાશિઓમાંથી ફક્ત આ છ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થશે અને તેમનું નસીબ નવી ઊંચાઈએ પહોંચશે. સૂર્યદેવજીના આશીર્વાદથી હવે આ લોકોને દરેક પગલે ખુશીઓનો સાથ મળશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો દરવાજો ખુલી જશે. હવે સવાલ એ છે કે આખરે એ કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે અને જેઓને મળશે મોટા સારા સમાચાર. આ વિડીયોમાં અમે તમને વિગતે એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી આપ સૌને વિનંતી છે કે વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને તેને ચૂકી ન જશો, કારણ કે આ માહિતી ખાસ કરીને એ લોકો માટે બહુ જ મહત્વપૂર્ણ છે જેઓનું નામ આ છ રાશિઓમાં આવે છે. મિત્રો, આગળ વધતા પહેલા ભગવાન સૂર્યદેવજીના સાચા ભક્ત જ્યોતિષ દર્શન ચેનલના આ વિડીયોને એક લાઇક જરૂરથી કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ અવશ્ય લખો. આમ કરવાથી સૂર્યદેવજીનો દિવ્ય આશીર્વાદ સીધો તમારા જીવનમાં પહોંચશે. હવે વાત કરીએ એ ભાગ્યશાળી છ રાશિઓની જેઓ પર સૂર્યદેવજીનો આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે અને જેમનું ભાગ્ય અચાનક તેજસ્વી બની જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનો ઊંડો પ્રભાવ હોય છે. રાશિઓ અને ગ્રહ નક્ષત્રોની સ્થિતિ જોઈને જ કોઈ વ્યક્તિના આવતા સમયની આગાહી કરી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોનું સંયોજન અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિ આવે છે, પરંતુ જ્યારે ગ્રહોની દશા પ્રતિકૂળ હોય ત્યારે મનુષ્યને મુશ્કેલીઓ અને દુઃખોનો સામનો કરવો પડે છે. હાલ એક એવું અદ્ભુત યોગ બન્યો છે કે ભગવાન સૂર્યદેવજીનો આશીર્વાદ ખાસ કરીને આ છ રાશિઓ પર વરસવા જઈ રહ્યો છે. આગળનો સમય તેમના માટે ખૂબ જ શુભ અને સદભાગ્યશાળી સાબિત થશે. સૂર્યદેવજીની કૃપાથી હવે આ રાશિઓનું નસીબ તેમના સાથે પૂરેપૂરું ઊભું રહેશે અને જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવશે. તો આવો મિત્રો, જાણીએ કે એ કઈ ખાસ અને ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા બની રહી છે.
મિત્રો, આ સૌભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલું નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે તમારા જીવનમાં ખુશીઓની બહાર આવવાની છે. ભગવાન સૂર્યદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં મોટી ખુશખબરીના યોગ બની રહ્યા છે. તમારી કઠિન મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. અટકેલા બધા કામ હવે પૂર્ણ થશે અને વેપારી વર્ગને વેપારમાં અદ્ભુત લાભ મળશે. તેમનો વેપાર ઝડપથી આગળ વધશે અને દરેક તરફથી સફળતા મળશે. તમારા જીવનમાં હવે ખુશીઓથી ભરેલું વાતાવરણ બનશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના શક્તિશાળી યોગ બનશે. જ્યારે નોકરી શોધી રહેલા લોકોને મનગમતી નોકરી મળશે. જો તમારું કોઈ પૈસા ક્યાંક ફસાયેલા હશે તો તે પણ હવે પાછા મળશે. સાથે સાથે વ્યવસાયમાં આવતી બધી અવરોધો દૂર થશે. કુંભ રાશિના જાતકો પોતાના જીવનમાં નવા આનંદનો અનુભવ કરશે. સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ અવસરનો પૂરેપૂરો લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, હવે આ યાદીમાં બીજી રાશિની વાત કરીએ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવજીની અપાર કૃપા બની રહી છે અને હવે તમારો સમય ખૂબ જ શુભ થવાનો છે. હા મિત્રો, સૂર્યદેવ તમારી ઉપર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારો માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી ખ્યાતિ વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં સફળતાના નવા રસ્તા ખુલશે. આ અવસરો તમારા માટે જીવનમાં આગળ વધવા માટેની સીડી સાબિત થશે. અત્યાર સુધી જે પણ કામ અધૂરા હતા તે પૂર્ણ થશે અને જે કાર્ય તમે શરૂ કરવા માંગો છો તેમાં પણ તમને ચોક્કસ સફળતા મળશે. આવનારા સમયમાં તમારી આવકના સાધનોમાં વધારો થશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં વિસ્તરણ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધનલાભના યોગ બનશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના ચોક્કસ સફળ થશે. મેષ રાશિ માટે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા સમયને તમારા સંપૂર્ણ પક્ષમાં કરી રહી છે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને અવસરોને હાથમાંથી જવા ન દો. હા મિત્રો, હવે આ યાદીમાં ત્રીજી રાશિની વાત કરીએ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી કોઈ મોટી ખુશખબર મળવાની છે.
હા મિત્રો, અત્યાર સુધી તમે જેટલી મહેનત કરી છે તેનો ફળ મેળવવાનો સમય હવે આવી ગયો છે. તમારી મહેનત રંગ લાવશે અને તેના પરિણામે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. તમારા બધા અધૂરા અને અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા કામ સમયસર પૂરા થશે અને તમને પરિવાર તથા મિત્રોનો પૂરતો સહકાર મળશે. ભગવાન સૂર્યદેવની અપરંપાર કૃપા તમારી ઉપર બની રહી છે, જેના કારણે ધન સંબંધિત બધી સમસ્યાઓનો અંત થશે અને તમને આવકના અનેક સ્ત્રોતો પ્રાપ્ત થશે. આ અવધિમાં ધનમાં વૃદ્ધિ થશે અને તમે જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ તથા મોટી સફળતાઓ મેળવો છો. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. એવું કહી શકાય કે સૂર્યદેવના આશીર્વાદથી હવે ધનુ રાશિવાળાની બધી મુશ્કેલીઓનો અંત થશે અને તમારા જીવનમાં અપરંપાર સુખ સુવિધાઓ અને ખુશીઓ આવશે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલાશે. હા મિત્રો, હવે આ યાદીમાં ચોથી રાશિની વાત કરીએ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી બહુ જલ્દી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારી કઠોર મહેનતનો હવે તમને સકારાત્મક પરિણામ મળશે. સૂર્યદેવની કૃપા દ્રષ્ટિથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી બનશે અને તમારા અધૂરા કામ પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવાર સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને પરસ્પર સ્નેહ સંબંધો વધશે. આ સમયમાં કર્ક રાશિવાળાને ધન લાભ અને મોટી સફળતાઓના અનેક અવસર પ્રાપ્ત થશે. જીવનસાથી અને પરિવારનો સહકાર તમને મળશે. તમારી મધુર વાણી અને સારા વર્તનના કારણે તમારા અધૂરા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારી બધી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. વર્ષોથી અટકેલા કામ હવે પૂરા થશે અને તમારા જીવનમાં નવી ગતિ આવશે. કર્ક રાશિના જાતકો પર સૂર્યદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. તમે તમારી સિદ્ધિઓનો ધ્વજ ફરકાવશો અને લોકો તમારા સફળતાના સાક્ષી બનશે. એવું કહેવું ખોટું નહીં બને કે સૂર્યદેવની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી અને મંગલકારી સાબિત થવાનો છે. હા મિત્રો, હવે આ યાદીમાં પાંચમી રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન સૂર્યદેવની અપરંપાર કૃપા તમારી ઉપર વરસી રહી છે.
હા મિત્રો, તમને માત્ર માનસન્માન જ નહીં મળે પણ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા જીવનમાં એવા સુવર્ણ અવસર મળશે જે તમારા ભાગ્યને નવી દિશા આપશે અને તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. આ સાથે આર્થિક દ્રષ્ટિએ પણ આ સમય તમારા માટે ઘણો લાભદાયી સાબિત થશે. પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહેશે અને વેપારમાં પણ જબરદસ્ત પ્રગતિ થશે. ચારે બાજુથી તમને ફાયદો જ ફાયદો મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે ધન પ્રાપ્તિના ઘણા અવસર આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ પણ મળશે. સિંહ રાશિવાળા મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં અપરંપાર ખુશીઓ આવવાની છે. તમારું જીવન નવા ઉત્સાહ અને સફળતા સાથે ખીલી ઉઠશે. એવું કહેવું ખોટું નહીં બને કે આવનાર સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો. હા મિત્રો, હવે આ યાદીમાં આગળની રાશિની વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા બની રહી છે અને હવે તમારા જીવનમાં ખુશીઓનો સાગર ઉમટી પડવાનો છે. હા મિત્રો, આવનાર સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થવાનો છે. તમારી મહેનતનું ફળ હવે મળવાનો સમય આવી ગયું છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે અને જે લોકો વેપારમાં છે તેમને વ્યવસાયમાં અત્યંત લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણી અને રાત્રે ચારગણી વધશે. ચારે બાજુથી તમને લાભના જ અવસર મળશે અને તમારા જીવનમાં ખુશીઓ દરેક દિશાથી પ્રવેશ કરશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જ્યારે જે લોકો રોજગારની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું છે તો તે પણ જલ્દી પરત મળશે. તમારા વ્યવસાયમાં આવતી બધી અટકળો હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં નવી ખુશીઓની શરૂઆત થશે. મીન રાશિના જાતકો આ સમયે એક અનોખો આનંદ અને સુખનો અનુભવ કરશે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારી ઉપર બની રહી છે અને સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તેથી આ સુવર્ણ સમયનો પૂરતો ઉપયોગ કરો અને અવસરોને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, હવે આ યાદીમાં સાતમી રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. આવનારા સમયમાં તમારી આવકમાં વધારો અને નોકરીમાં પ્રમોશનના પ્રબળ યોગ છે.
વેપારીઓને અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે આર્થિક કાર્ય અધૂરા હતા તે પૂર્ણ થશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી શુભ માહિતી મળી શકે છે. સૂર્યદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે અને અચાનક ધનલાભના પણ ઘણા યોગ બનશે. વ્યવસાયમાં અપ્રત્યાશિત લાભ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છે છે તેમની યોજના પણ હવે ચોક્કસ પૂર્ણ થશે. સંતાન સુખ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેના કારણે ઘરમાં આનંદની લહેર દોડશે. મિથુન રાશિના જીવનમાં હવે ચારે બાજુ સુખ સમૃદ્ધિનું વાતાવરણ બનશે. સૂર્યદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે સંપૂર્ણ શુભ છે. તેનો વધુમાં વધુ લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, હવે આ યાદીમાં આઠમી રાશિની વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે એક મોટો સંદેશ છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા હવે તમારા જીવન પર વરસવાની છે. હા મિત્રો, સૂર્યદેવ તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. ખૂબ જલ્દી તમને એવી શુભ માહિતી મળશે જે તમારું આખું જીવન બદલાવી દેશે. મકર રાશિના જાતકો, તમે જે કઠિન મહેનત કરી છે તેનો ફળ હવે તમને જરૂર મળશે. તમારા અધૂરા અને અટકેલા કામ હવે પૂર્ણ થશે અને જે લોકો વ્યવસાયમાં છે તેમને વેપારમાં અચાનક લાભ થશે. તેમનો વેપાર ઝડપથી પ્રગતિ કરશે અને દરેક દિશામાંથી ધન તથા સફળતા પ્રાપ્ત થશે. હવે તમારા જીવનમાં ચારે તરફ સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. સૂર્યદેવની અપાર કૃપાથી નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના અવસર મળશે, જ્યારે રોજગાર શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા ક્યાંક અટકેલા હશે તો તે પણ જલ્દી જ પાછા મળશે. સાથે જ તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો હતા તે હવે દૂર થશે. મકર રાશિના જાતકો માટે આવનાર સમય ખુશીઓથી ભરેલો રહેશે. હા મિત્રો, હવે આ યાદીમાં નવમી રાશિની વાત કરીએ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા આ દિવસોમાં તમારી ઉપર બની રહી છે. આ કૃપાનો પરિણામ એવો રહેશે કે તમને માત્ર ધનલાભ જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના પ્રબળ યોગ મળશે, જ્યારે જેમનું સપનું વિદેશમાં નોકરી કરવાનો છે તેમનું આ સ્વપ્ન પણ હવે સાકાર થઈ શકે છે. વેપારી વર્ગને વ્યવસાયમાં વધુ નફો થશે અને ધન પ્રાપ્તિના ઘણા અવસર બનશે. સંતાન સુખ મેળવવાની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે.
પરિવારમાં આનંદ અને સુમેળનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધ વધુ મજબૂત બનશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નવું ઘર કે વાહન ખરીદવાની યોજના પણ ચોક્કસ સફળ થશે. સૂર્યદેવની કૃપાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને તમારા જીવનમાં અસંખ્ય લાભ તથા સફળતાઓ મળશે. કન્યા રાશિ માટે આ સમય જીવન બદલાવી નાખે એવો સાબિત થશે. હવે મિત્રો, આગળની રાશિ જણાવતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળી રહેશે. હા મિત્રો, હવે આ યાદીમાં દસમી રાશિની વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિ માટે ભગવાન સૂર્યદેવનું આશીર્વાદ ખાસ છે. તમારા જીવનમાં હવે સારા સમાચાર આવવાના છે અને તમારા પ્રયાસોનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમારી મહેનત રંગ લાવશે અને તેમાંથી મળતી ખુશીઓની કોઈ સીમા નહીં રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારા બધા અધૂરા કામ સમયસર પૂર્ણ થશે. આ સમયે તમને તમારા પરિવાર અને મિત્રોનું પૂરું સહયોગ મળશે. ધન સંબંધિત બાબતોમાં તમારા માટે ઘણા સારા અવસર બનશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને અચાનક લાભના યોગ બનશે. તુલા રાશિના જાતકોને મોટા મોકા અને અસાધારણ સફળતા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના સારા સંકેતો મળશે, જ્યારે બેરોજગાર લોકોને સારી નોકરીના મોકા મળશે. ભગવાન સૂર્યદેવની અદ્ભુત કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો હવે અંત આવશે અને અપાર ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આવનાર સમય તમારા માટે સુવર્ણ અવસર લઈને આવી રહ્યો છે. ધન્યવાદ.